Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કાળી દ્રાક્ષનું જ્યુસ Recipe, જે હેલ્ધી હોવાની સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં બસો પચાસ ગ્રામ ફ્રેશ કાળી દ્રાક્ષ લીધી છે. હું ચાર ગ્લાસ જ્યુસ બનાવી રહી છું. બોલમાં મેં લીધું છે થોડું પાણી, સાથે એક ટેબલસ્પૂન મીઠું મિક્સ કરીએ. પાણીમાં દ્રાક્ષ એડ કરી મિક્સ કરીશું. થોડીવાર માટે આમ જ રહેવા દઈશું, જેથી દ્રાક્ષ પર રહેલી દવા અને કચરો દૂર થઈ જાય. મિક્સચર જારના સૌથી નાના જારમાં થોડી મિશ્રી લઈ પીસી લઈએ. આ રીતે પાવડર તૈયાર થશે. પાંચ મિનિટ પછી દ્રાક્ષ જ્યુસ માટેના જારમાં લઈ લઈએ. એક ટીસ્પૂન મીઠું, સાથે એક ટીસ્પૂન સંચળ પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો પાવડર, સાથે એક ટેબલસ્પૂન શેકેલું જીરું પાવડર. ત્રીસથી પાંત્રીસ નંગ ફુદીનાના પાન સાફ કરી પાણીથી સારી રીતે ધોઈને લીધા છે. સાથે ત્રણ ટેબલસ્પૂન લીંબુનો રસ, અડધો ગ્લાસ પાણી, ત્રણ ટેબલસ્પૂન મિશ્રીનો પાવડર, સાથે સાતથી આઠ આઈસ ક્યુબ લીધા છે, બ્લેન્ડ કરી લઈએ. આ રીતે દ્રાક્ષનું જ્યુસ તૈયાર છે. પ્લેટમાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન સંચળ પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો પાવડર સારી રીતે મિક્સ કરીએ. સાઈડ પર રાખીશું. જ્યુસ સર્વ કરવાના ગ્લાસની બોર્ડર પર કટ કરેલું લીંબુ આ રીતે લગાવીશું. મસાલામાં ગ્લાસ આ રીતે ડીપ કરીશું. જ્યુસ ગ્લાસમાં લઈ લઈએ. જ્યુસને ગાળવાનું નથી, આમ જ રહેવા દઈશું. કાળી દ્રાક્ષનું જ્યુસ સર્વિંગ માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે કાળી દ્રાક્ષનું જ્યુસ Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇટ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.